શ્રી ગણેશાય નમઃ. ચાલો, લગ્નની સિઝન ચાલી રહી છે તો હું તમને સરસ મજાનું વહુઓને લગ્નમાં ગવાય તેવું ફટાણું સંભળાવું છું. ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે, આજ રે ભારતી વહુ મસ્તીમાં બહુ ડોલે. ઘરકામ કરવાનું કહીએ ત્યારે ઊભા ઊભા રોવે. પિક્ચર જોવાનું કહીએ ત્યારે ડિસ્કો કરી ડોલે. પિક્ચર જોવાનું કહીએ ત્યારે ડિસ્કો કરી ડોલે. ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે. આજે રે ગોપી વહુ મસ્તીમાં ડોલે. વાસણ માંજવાનું કહીએ ત્યારે ઊભા ઊભા રોવે. વાસણ માંજવાનું કહીએ ત્યારે ઊભા ઊભા રોવે. ફરવા જાવાનું કહીએ ત્યારે નાચી કૂદી ડોલે. ફરવા જાવાનું કહીએ ત્યારે નાચી કૂદી ડોલે. ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે. આજ રે સુનીતા વહુ મસ્તીમાં ડોલે. આજે રે સુનીતા વહુ મસ્તીમાં ડોલે. રસોઈ કરવાનું કહીએ ત્યારે મોં ચડાવી ફરે. રસોઈ કરવાનું કહીએ ત્યારે મોં ચડાવી ફરે. હોટલમાં જમવાનું કહીએ ત્યારે નાચી કૂદી ડોલે. હોટલમાં જમવાનું કહીએ ત્યારે નાચી કૂદી ડોલે. ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે. ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે. આજ રે શિલ્પા વહુ મસ્તીમાં ડોલે. આજે રે શિલ્પા વહુ મસ્તીમાં ડોલે. કચરા પોતા કરવા કહીએ ત્યારે છણકામાં બોલે. કચરા પોતાનું કહીએ ત્યારે છણકામાં બોલે. પાર્ટીમાં જવાનું કહીએ ત્યારે આમ તેમ ડોલે. પાર્ટીમાં જવાનું કહીએ ત્યારે આમ તેમ ડોલે. ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે. ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે. આજ રે અલ્પા વહુ મસ્તીમાં ડોલે. આજે રે અલ્પા વહુ મસ્તીમાં ડોલે. કપડાં ધોવાનું કહીએ ત્યારે ઊભા ઊભા રોવે. કપડાં ધોવાનું કહીએ ત્યારે ઊભા ઊભા રોવે. તૈયાર થવાનું કહીએ ત્યારે ઉછળી કૂદી ડોલે. તૈયાર થવાનું કહીએ ત્યારે ઉછળી કૂદી ડોલે. ટોકીજ ખુલે ને પૈસો ખણ ખણ બોલે.
ટોકીજ ખુલે ને પૈસો ખણણણ બોલે. જો બહેનો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. વારંવાર કહું છું, તો ચોક્કસ હું સુધારવાની કોશિશ કરીશ. જય શ્રી કૃષ્ણ.